આણંદ શહેર ખાતે આજે ક્યુર ક્લિનિકનો શુભારંભ કરાયો. હાલના સમયમાં દરેક માણસને મેડિકલ ઇસ્યુ થતા હોય છે, તેમાં પણ ખાસ મહિલાઓને મેડિકલ ઇસ્યુને લઈને કેટલીક જગ્યા ઉપર મહિલા તબીબ ન હોવાને કારણે તેમની બીમારી પુરુષ તબીબને કહેવામાં સં- સંકોચ અનુભવતી હોય છે. તેવા અનુભવ અને વિચારો સાથે ડોક્ટર મહેઝબીન સૈયદ એક મહિલા તબીબ તરીકેનો અભ્યાસ પૂર્ણ કરીને મુસ્લિમ સમાજ અને ખાસ આણંદ શહેરના લોકોને મેડિકલ કન્ડિશનમાં સહયોગ અને નિદાનની સાથે યોગ્ય માર્ગદર્શન મળી રહે તે માટે તેમના હસબન્ડ ડોક્ટર રોહન સૈયદ સાથે શહેરના સો ફૂટ રોડ પર આમેના હિલ્સમાં ક્યુર ક્લિનિકનો આજથી શુભારંભ કરવામાં આવ્યો. ડોક્ટર રોહન સૈયદ પણ ડોક્ટર ફેમિલીમાંથી આવે છે અને તેમના પિતા મોહમ્મદ રફી સૈયદ મેમદાવાદમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી ડોક્ટર તરીકેની સેવા આપી રહ્યા છે. તેમણે મુસ્લિમ સમાજ અને શહેરના તમામ લોકોને યોગ્ય સારવાર અને સમજ મળી રહે તે માટે તેમના દીકરા રોહન સૈયદને પણ મેડિકલ ફિલ્ડમાં અભ્યાસક્રમ પૂર્ણ કરાવી ડોક્ટર તરીકે સેવા આપવાનું નક્કી કર્યું. આ ખાસ પ્રસંગે તેમના માતા પિતા હસ્તે રિબિન કટ કરી ક્લિનિકનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે મુસ્લિમ સમાજના સામાજિક કાર્યકર અને વકીલ આશિમભાઈ ખેડાવાલા, ડોક્ટર જાવેદ વોરા, ડોક્ટર સલીમ મલિક, સમીર મલિક, ડોક્ટર શોએબ મલિક ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી બંને તબીબોને દુઆઓ આપી નવાજ્યા હતા. તમામ કાર્યક્રમનું સુંદર સંચાલન અને તૈયારીઓ માહિર સૈયદ દ્વારા ભારે જહેમત ઉઠાવી આજનો કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
અસલામ અલૈકુમ. મારું નામ ડૉક્ટર રોહન છે. આજના અ, ખુશીના મોકા પર સો ફૂટ રોડ, આણંદ, આમીના હિલ્સની નીચે અમે એક નયા ક્લિનિકની શરૂઆત કરી છે. તેમાં સેવા આપનાર ડૉક્ટર તરીકે હું પોતે ડૉક્ટર રોહન સૈયદ અને મારા વાઈફ ડૉક્ટર મહેઝબીન સૈયદ અહીંયા સેવા આપીશું તથા આજના સમયમાં જે લેડીઝને લગતી તમામ પ્રોબ્લેમો જો છે એ વસ્તુના સંદર્ભ વિશે અમે લોકોએ વિચાર્યું કે અહીંયા ક્લિનિક ખોલવા જેવું છે. તે કારણે અમે સેવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે અને ઇન્શાઅલ્લાહ ઇન ફ્યુચર બી અમે સેવા આપતા રહીશું. બસ તમારા સાથ સહકારની અને દુઆની જરૂર છે. Thank you.
શું કહેશો લોકોને આ સેવાનો લાભ લેવા માટે? લોકોને શું અપીલ કરશો આ સેવાનો લાભ?
લોકોને સેવા માટે અમે અપીલ કરશું કે એમને ઓછાથી ઓછા અ, તકલીફ થાય અને અમે અમારી પૂરતી કો- પૂરતી કોશિશ કરી શકીશું કે એમના અ, તરફ શિફા પહોંચી શકે.